ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મહર્ષિ વેદ વ્યાસ રચિત શ્રીમદ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો અધ્યાય અઢારમો પ્રલંબા સુરનો ઉદ્ધાર શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત હવે આનંદ પામેલા સૌ સ્વજનોથી વિટળાયેલા અને તેમના મુખેથી પોતાની કીર્તિની ગાથા સાંભળતા ગોધનથી શોભતા શ્રી કૃષ્ણ વ્રજમાં પધાર્યા આ પ્રમાણે પોતાની માયાથી ગોવાળિયા જેવો વેશ બનાવીને રામ અને શ્યામ વ્રજમાં ક્રીડા કરી રહ્યા હતા ત્યારે જીવને ન રૂચે એવો ગ્રીષ્મ ઋતુનો સમય આવ્યો પરંતુ જલથી પરિપૂર્ણ શીતલ જલાશયોવાળા વૃંદાવનમાં જાણે વસંત ઋતુનું સૌંદર્ય પથરાયેલું હતું તેનું કારણ એ હતું કે અહીં પરમ મધુર ભગવાન શ્રીકૃષ્ણ અને બલરામજી બિરાજતા હતા વૃંદાવનમાં સતત વહી રહેલા શીતળ જલના ઝરણાઓમાંથી નીકળતા કલકલ શબ્દોમાં તમરાનો તીક્ષ્ણ જણકાર દબાઈ જતો હતો ત્યાંના વૃક્ષોની હારમાળાઓથી સૌંદર્યપૂર્ણ વૃંદાવન વિલસી રહ્યું હતું જ્યાં જુઓ ત્યાં લીલી લીલી ધરોથી ધરતી હરિયાળી બની ગઈ હતી નદીઓ સરોવરો અને ઝરણાઓનો સ્પર્શ કરીને જે વાયુ પ્રસરી રહ્યો હતો તેમાં લાલ પીળા તાજા ખીલેલા પહેલાંના ખીલેલા શ્વેત કમળ ઉત્પલ એટલે કે નીલકમળ નામના કમળોના પરાગણુને હરી લાવતો સુગંધિત વાયુ વૃંદાવન વિહારી ગોપ બાળકો ભગવાન શ્રી કૃષ્ણ બલરામ ભૈયા અને ગોધનને ગ્રીષ્મના તાપનો અનુભવ થવા દેતો ન હતો નદીઓ જલરાશિથી ભરપૂર હતી તેની ઉત્તુંગ લહેરો કિનારાઓને સ્પર્શ કરતી હતી તે લહેરો રેતાળ નદી કિનારા સાથે ટકરાઈને તેમને સ્વચ્છ બનાવી રહી હતી તેના કારણે આજુબાજુની જમીન ભેજવાળી રહેતી હોવાથી સૂર્યનો પ્રચંડ તાપ પણ ત્યાંની જમીન અને હરિયાળા ઘાસને સૂકવી શકતો ન હતો વૃંદાવનમાં ચારે બાજુ પુષ્પો લચી રહ્યા હતા જ્યાં જુઓ ત્યાં સુંદરતા હતી ક્યાંક રંગબેરંગી પક્ષીઓ મધુર કલરવ કરી રહ્યા હતા તો ક્યાંક જાત જાતના હરણાઓ ક્યાંક મોર કરી રહ્યા હતા તો ક્યાંક ભ્રમરો ગુંજાર કરી રહ્યા હતા ક્યાંક કોયલો કુહુ કુહુ કરી રહી હતી તો ક્યાંક સારસ પક્ષીઓ પોતાનો આગવો આલાપ છેડી રહ્યા હતા આવું રણિયામણું વન જોઈને શ્યામસુંદર શ્રી કૃષ્ણ અને સુંદર શ્રી બલરામજીને તેમાં વિહાર કરવાની ઈચ્છા થઈ આગળ આગળ ગાયો અને પાછળ પાછળ ગ્વાલ બાળકો અને વચ્ચે પોતાના મોટા ભાઈ સાથે વાંસળી વગાડતા શ્રી કૃષ્ણ રામ શ્યામ અને ગોપકુમારો તરુવરોના નવા કોમળ પલ્લવો મોરપીછ પુષ્પની માળાઓ અને ગેરું વગેરે ધાતુઓથી ઉત્તમ શોભાયમાન થઈ નૃત્ય કરવા લાગ્યા કોઈ તાલ ઠોકવા લાગ્યા તો કોઈ કુસ્તી લડવા લાગ્યા અને કોઈ ગાવા લાગ્યા જ્યારે શ્રીકૃષ્ણ નૃત્ય કરતા ત્યારે થોડા ગોપકુમારો ગાવા લાગતા અને થોડા વાંસળી શૃંગવાધ્યો વગાડતા કેટલાક હાથેથી જ તાલ પુરાવતા અને કેટલાક વાહ વાહ કરીને પ્રશંસા કરતા પરીક્ષિત તે સમયે નટ જેવા પોતાના નાયકની બધા પ્રશંસા કરતા હતા અને કેટલીક વાર દેવતાઓ ગોપકુમારોનું રૂપ લઈને ત્યાં આવતા અને ગોપજાતિમાં જન્મ લઈને છુપાયેલા બલરામ અને શ્રીકૃષ્ણની સ્તુતિ કરતા વાકડીયા વાળથી સોપતા શ્રી કૃષ્ણ અને બલરામ ક્યારેક એકબીજાનો હાથ પકડીને ગોળ ગોળ ફૂદડી ફરતા ક્યારેક કૂદકા મારવાની હરીફાઈ કરતા એકબીજા ઉપર કૂદી જતા અને ક્યારેક એકબીજાને ઉંચકીને ફેંકી દેતા તો ક્યારેક સાથળ ઠોકીને પાવ રમતા તો ક્યારેક દોરડા ખેંચવાની હરીફાઈ કરતા ક્યારેક ક્યારેક જ્યારે બીજા બાળકો નાચતા ત્યારે શ્રી કૃષ્ણ બલરામ ગીતો ગાતા અને વાસણી અથવા શૃંગવાદ્ય વગાડતા અને મહારાજ ક્યારેક વાહ વાહ કરીને તેઓ ગોપકુમારોની પ્રશંસા કરતા ક્યારેક એકબીજા પર બીલા જાયફળ અથવા આંબળાના ફળ ફેંકતા ક્યારેક એકબીજાને આંખો બંધ કરીને છુપાઈ જતા અને પાછળથી તેને શોધતા આ પ્રમાણે સંતા કુકડીની રમત રમતા ક્યારેક એકબીજાને અડવા માટે ઘણા દૂર દૂર સુધી દોડતા અને ક્યારેક પશુ પક્ષીઓના જેવી ચેષ્ટા કરતા ક્યારેક દેટકાની જેમ કૂદકા મારતા અને ક્યારેક જંગલી પ્રાણીઓનું મોઢું બનાવીને એકબીજાને હસાવતા ક્યારેક દોરડાઓથી વૃક્ષો પર ઝૂલા બાંધીને ઝૂલતા અને ક્યારેક બે બાળકોને ઊભા રાખી તેમના હાથો પર લટકતા ક્યારેક કોઈ રાજાની નકલ કરતા આ પ્રમાણે રામ અને શ્યામ વૃંદાવનના નદી પર્વત કોતરો કુંજો જંગલો અને સરોવરોમાં ગોપકુમારો સાથે સંસારમાં સાધારણ બાળકો રમે છે તેવી વિધવિધ પ્રકારની રમતો રમતા એક દિવસે જ્યારે બલરામ અને શ્રી કૃષ્ણ ગોપકુમારો સાથે વનમાં ગાયો ચારી રહ્યા હતા ત્યારે ગોવાળના વેશમાં પ્રલંબ નામનો એક અસુર આવ્યો તેની ઈચ્છા હતી કે હું બલરામ અને શ્રીકૃષ્ણને ઉપાડીને લઈ જાઉં ભગવાન શ્રી કૃષ્ણ સર્વજ્ઞ છે તેઓ તેમ છતાં તેમણે તેનો મિત્રતાનો પ્રસ્તાવ સ્વીકારી લીધો તેઓ મનમાં વિચારી રહ્યા હતા કે કઈ યુક્તિથી આનો વધ કરવો ગોપકુમારોમાં સૌથી મહાન ખેલાડી અર્થાત રમતના આચાર્ય શ્રીકૃષ્ણ જ હતા તેમણે બધા ગોપ બાળકોને બોલાવીને કહ્યું મારા પ્રિય મિત્રો આજે આપણે યોગ્ય રીતે બધા મિત્રો બે ભાગમાં વહેંચાઈ જઈએ અને પછી આનંદથી રમીએ તે રમતમાં ગોપકુમારોએ બલરામ અને શ્રી કૃષ્ણને નાયક બનાવ્યા થોડા કૃષ્ણના દળમાં રહ્યા અને થોડા બલરામના દળમાં પછી તેમણે જાત જાતની એવી કેટલીક રમતો કરી કે જેમાં એક દળના બાળકોએ બીજા દળના બાળકોને પોતાની પીઠ પર ચડાવીને અમુક નક્કી કરેલા સ્થાન સુધી લઈ જવાના હતા આ પ્રમાણે એકબીજાની પીઠ પર ચડતા અને ચડાવતા શરત એવી હતી કે હારી જનાર ખોળો બનીને જીતી જનારને તેની પીઠ ઉપર બેસાડે શ્રીકૃષ્ણ વગેરે ગોપકુમારો ગાયો ચરવતા ચરવતા ભાંડીર નામના વડના વૃક્ષ પાસે પહોંચ્યા પરીક્ષિત એકવાર બલરામજીના દળના શ્રીદામા વૃષભ વગેરે ગ્વાલબાળો રમતમાં જીતી ગયા ત્યારે સામા દળના શ્રીકૃષ્ણ વગેરે તેમને પીઠ પર બેસાડી નિશ્ચિત સાંજ સુધી લઈ આવ્યા હારી ગયેલા શ્રીકૃષ્ણે શ્રીદામાને પોતાની પીઠ પર ચડાવ્યો ભદ્રસેને વૃષભને અને પ્રલંબે બલરામજીને દાનવ શ્રેષ્ઠ પ્રલંબે જોયું કે શ્રી કૃષ્ણ તો મહાબળવાન છે તેમને હું હરાવી શકીશ નહીં તેથી તે શ્રીકૃષ્ણના દળમાં રહ્યો અને બલરામજીને પીઠ પર ચઢાવીને વેગપૂર્વક આગળ દોડવા લાગ્યો બલરામજી મોટા ભારે પર્વત જેવું વજન ધરાવતા હતા તેમને લઈને પ્રલંબાસુર દૂર સુધી જઈ ન શક્યો તે થાકી ગયો અને ધીમો પડી ગયો ત્યારે તેણે પોતાનું સ્વાભાવિક દૈત્ય રૂપ ધારણ કરી લીધું તેના કાળા શરીર પર સોનાના દાગીના ચમકી રહ્યા હતા અને ગોરા રૂપાળા બલરામને ધારણ કરવાને લીધે તેની એવી શોભા જણાતી હતી જાણે વીજળીથી યુક્ત કાળા વાદળોએ ચંદ્રમાને ધારણ કરેલા હોય તે અગ્નિ જેવી લાલચોળ સળગતી આંખો ચઢાવેલી ભૃકુટી અને ઉગ્ર દાઢોવાળો હતો તેના લાલ લાલ અને વિખરાયેલા વાળ એ રીતે ઉડતા હતા જાણે અગ્નિની જ્વાળાઓ ઉઠી રહી હોય તેના હાથ પગના કળા માથા પર મૂગટ અને કાનોમાં કુંડળ હતા તેની કાંતિથી તે અદ્ભુત જણાતો હતો તે ભયંકર દૈત્યને બહુ વેગપૂર્વક આકાશમાં જતો જોઈને પહેલાં તો બલરામજી થોડા ગભરાઈ ગયા હોય એવું લાગ્યું પરંતુ બીજી જ ક્ષણે પોતાના સ્વરૂપની સ્મૃતિ આવતા તેઓ નિર્ભય થઈ ગયા બલરામજીએ જોયું કે જાણે કોઈ ચોર કોઈનું ધન ચોરીને જાય તે જ પ્રમાણે આ શત્રુ મને ચોરીને આકાશ માર્ગે લઈ જઈ રહ્યો છે તે સમયે જેમ ઇન્દ્રએ પર્વતો પર વજ્રનો પ્રહાર કર્યો હતો તે જ રીતે બલરામજીએ ક્રોધપૂર્વક તેના માથા પર એક મુઠ્ઠીનો પ્રહાર કર્યો પ્રહાર થતાં જ તેના માથાના ચૂરે ચૂરા થઈ ગયા તે મુખેથી લોહી ઓકવા લાગ્યો અચેત થઈ ગયો અને ભયંકર ચીસો પાડતો પ્રાણહીન થઈને પૃથ્વી પર પડી ગયો બલરામજી પરમ બલવાન હતા જ્યારે ગોપકુમારોએ જોયું કે આમણે પ્રલંબાસુરને મારી નાખ્યો ત્યારે બધા આશ્ચર્યચકિત થઈને વારંવાર વાહ વાહ કહેવા લાગ્યા ગોપકુમારો પ્રેમથી વિવળ થઈ ગયા અને બલરામજીના માટે શુભકામનાઓની વૃષ્ટિ કરવા લાગ્યા અને જાણે મરીને પાછા આવ્યા હોય એવા ભાવથી આલિંગન કરીને પ્રશંસા કરવા લાગ્યા ખરેખર બલરામજી એના અધિકારી જ છે પ્રલંબાસુર પાપની પ્રત્યક્ષ મૂર્તિ હતો તેના મૃત્યુથી દેવતાઓને બહુ આનંદ થયો તેઓ બલરામજી ઉપર પુષ્પો વરસાવવા લાગ્યા અને બહુ સારું કર્યું બહુ સારું કર્યું એમ કહીને તેમની પ્રશંસા કરવા લાગ્યા ઇતિ એ શ્રીમદભગવતે મહાપુરાણે પારમહ સંહિતા યસમસ્કંદ પૂર્વાર્ધે પ્રલંબવોધ્યાય દસમાસ્કંધના પૂર્વાર્ધર્ગત પ્રલંબવધ નામનો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય